નમસ્કાર મિત્રો મિત્રો અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં ફરી એકવાર ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ ભરતી ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે કંડક્ટરની જગ્યાઓ માટે કરવામાં આવશે. આ ભરતી ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થશે અને સત્તર જુલાઈ બે હજાર ચોવીસ સુધી અરજીઓ સ્વીકારવામાં આવશે. જરૂરિયાત મુજબ ખાલી જગ્યાઓ માટે આ ભરતીમાં સ્નાતક થયેલા દિવ્યાંગ ઉમેદવારો અરજી કરી શકે છે. આ ભરતીની સંપૂર્ણ માહિતી, જેમ કે એક, પોસ્ટનું નામ, બે, ખાલી જગ્યા, ત્રણ, GSRTC તરફથી સુવર્ણ તક, ચાર, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, પાંચ, અરજી કરવા માટે જરૂરી લિંક વગેરેનો વિગતવાર અભ્યાસ કરીશું. તેથી વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, પોસ્ટનું નામ શું છે તે જોઈએ. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા કંડક્ટરની પોસ્ટ માટે ભરતી કરવામાં આવી છે. હવે મિત્રો, આ વિભાગમાં કેટલી જગ્યા પર ભરતી થશે તે જોઈએ. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા કંડક્ટરની પોસ્ટ માટે ત્રેવીસો ને વીસ ખાલી જગ્યાઓ પર ભરતી થશે. હવે મિત્રો, GSRTC તરફથી દિવ્યાંગને સરકારી નોકરીની તક મળી છે તે જોઈએ. મિત્રો, ગુજરાત રાજ્યમાં જાહેર બસ પરિવહન સેવા પૂરી પાડતી GSRTC આ ભરતી દ્વારા દિવ્યાંગ ઉમેદવારોને સરકારી નોકરી મેળવવાની એક સુવર્ણ તક આપે છે. પાત્ર ઉમેદવારોએ આ તકનો લાભ લેવા માટે તાત્કાલિક અરજી કરવી જોઈએ. વધુ માહિતી માટે જીએસઆરટીસીની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો અથવા નજીકના GSRTC ડેપોનો સંપર્ક કરો. હવે મિત્રો, અરજી કેવી રીતે કરવી તેના વિશે માહિતી મેળવીએ. તેમાં નંબર એક, જીએસઆરટીસીની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. નંબર બે, રિક્રુટમેન્ટ વિભાગ પર જાઓ. નંબર ત્રણ, નિવિદા ફોર કંડક્ટર એડવર્ટાઇઝ નંબર GSRTC વીસ ત્રેવીસ ચોવીસ બત્રીસ પર ક્લિક કરો. નંબર ચાર, ત્યારબાદ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચો અને ઓનલાઈન અરજી ફોર્મ ભરો. નંબર પાંચ, જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. નંબર છ, અરજી ફી ભરો. નંબર સાત, સબમિટ બટન પર ક્લિક કરો. હવે મિત્રો, અરજી કરવા માટે જરૂરી લિંકની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં અરજી કરવા માટે તમારે W W W dot ojas dot Gujarat dot G O V dot in પર અરજી કરવાની રહેશે. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ધન્યવાદ. અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તેને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.